પશ્ચિમ બંગાળમાં મતદાર યાદી સુધારણામાં ચોંકાવનારો ખુલાસો, ચૌદ લાખ અનકલેક્ટેબલ ફોર્મ જાહેર કરાયા, મૃત્યુ અને સ્થળાંતરને કારણે વધી સંખ્યા. પશ્ચિમ બંગાળમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન એક એક ચોંકાવનારી વિગત સામે આવી છે, જેમાં ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર લગભગ ચૌદ લાખ જેટલા એસઆઈઆર ફોર્મ અનકલેક્ટેબલ એટલે કે વસૂલ ન કરી શકાય તેવા જાહેર થયા છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી દ્વારા મંગળવારે જાહેર કરાયેલા આંકડા મુજબ બપોર સુધીમાં આ સંખ્યા તેર પોઈન્ટ બાણું લાખ પર પહોંચી હતી, જે સોમવારે દસ પોઈન્ટ તેત્રીસ લાખ હતી. બૂથ લેવલ ઓફિસરો દ્વારા ઘરે ઘરે ફરી હાથ ધરાયેલી આ કામગીરીમાં રોજે રોજ આ આંકડો વધી રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. ચૂંટણી પંચના અધિકારીઓના જણાવ્યા અનુસાર આ ફોર્મ જે મતદારોને લગતા હતા તેઓ કાં તો મૃત્યુ પામ્યા છે, કાયમી ધોરણે સ્થળાંતર થઈ કરી ગયા છે અથવા તો એક કરતાં વધુ જગ્યાએ નોંધાયેલા ડુપ્લિકેટ મતદારો છે. આ ઉપરાંત કેટલાક કિસ્સાઓમાં મતદારો લાંબા સમયથી ગેરહાજર હોવાનું પણ માલુમ પડ્યું છે, જેને કારણે તેમની પાસેથી ફોર્મ પરત મેળવવું અશક્ય બન્યું છે. રાજ્યના મતદાર યાદીને ક્ષતિરહિત અને પારદર્શક બનાવવા માટે એંસી હજાર છસોથી વધુ બીએલઓ અને હજારો સુપરવાઇઝરો આ મહાભગીરથ કાર્યમાં જોતરાયેલા છે. આ ઘટનાક્રમ આગામી ચૂંટણીઓ પૂર્વે અત્યંત મહત્વનો માનવામાં આવે છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં મતદારોની યાદીમાંથી બાદબાકી રાજકીય સમીકરણો પર અસર કરી શકે છે. ચૂંટણી પંચનું કહેવું છે કે જેમ જેમ ડેટા અપડેટ થશે તેમ તેમ આ અનકલેક્ટેબલ ફોર્મની સંખ્યામાં હજુ વધારો થવાની શક્યતા છે. આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અત્યાર સુધીમાં ત્રણ બીએલઓ કર્મચારીઓનું અવસાન થયું હોવાના દુઃખદ સમાચાર પણ સામે આવ્યા છે, જે આ કામગીરીની ગંભીરતા અને પડકારો સૂચવે છે.